મિત્રો, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ફેબ્રુઆરી 2025ના માસિક રાશિફળની અને આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું બે રાશિઓની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મેષ રાશિ અને વૃષભ રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ 2025નો આ ફેબ્રુઆરી મહિનો તમારા માટે કેવો રહેશે? જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોના પ્રભાવને કારણે તમારા આ મહિનામાં શું મોટા ફેરફારો થવાના છે, આ બધું જ જણાવીશું. કામકાજ, વૈવાહિક જીવન, સ્વાસ્થ્ય, નોકરી, શિક્ષણ, આ બધું જ વિશે આજ વિસ્તૃત વાત કરવાના છે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. તો મિત્રો, સૂર્ય 12 ફેબ્રુઆરીથી કુંભ રાશિમાં ગોચર કરશે. 28 જાન્યુઆરીથી શુક્ર મીન રાશિમાં. આ મહિને બુધ 11 ફેબ્રુઆરીથી કુંભ રાશિમાં પ્રવેશ કરશે, તો મંગળ 21 જાન્યુઆરીથી મકર રાશિમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર છે, જે ફેબ્રુઆરી 2025માં વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમને આ ગ્રહોનું ગોચર કેવું ફળ આપવાનું છે, તો આવો એના વિશે ચર્ચા કરીએ. આ વિડીયોમાં સર્વપ્રથમ આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિના જાતકોની. તો આ મહિનો, ફેબ્રુઆરી મહિનો, મેષ રાશિના લોકો માટે મિશ્ર પરિણામ આપવાવાળો સાબિત થઈ શકે છે. તો આવો જોઈએ કયા કયા ક્ષેત્રોમાં સારું રહેશે અને કયા ક્ષેત્રોમાં મિશ્ર પરિણામ મળશે. તો કાર્યક્ષેત્રમાં સારી સફળતા તમને આ મહિને મળશે, કારણ કે સૂર્ય મહારાજ એ 12 ફેબ્રુઆરીથી તમારા એકાદશ ભાવમાં જશે, જેનાથી તમને સરકારી વિભાગમાંથી લાભનો યોગ બનશે અને તમારી આવકમાં પણ વધારો થતો જણાશે. કારકિર્દીના દૃષ્ટિકોણથી આ મહિનો તમારા માટે ઠીકઠાક રહેવાની સંભાવના છે. મહિનાની શરૂઆતમાં સૂર્ય અને બુધ તમારા દસમ ભાવમાં વિરાજમાન રહેશે, જેનાથી કાર્યસ્થળમાં સારી સફળતા મળશે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો મહિનાની શરૂઆત તમારા માટે ઉતાર ચઢાવથી ભરેલી રહી શકે છે, કારણ કે શનિ એકાદશ ભાવમાં વિરાજમાન થઈ તમારા પાંચમા ભાવને દ્રષ્ટિ કરશે, જેનાથી તમને શિક્ષણમાં કંઈક રૂકાવટ આવી શકે છે. આ મહિનો પારિવારિક રીતે ઠીકઠાક રહેવાની સંભાવના છે. દસમા ભાવમાં સૂર્ય અને બુધ વિરાજમાન થઈ તમારા ચોથા ભાવને પૂરી દ્રષ્ટિથી, સાતમી દ્રષ્ટિથી જોઈ રહ્યા છે, જેનાથી પારિવારિક જીવન ખુશાલ રહેશે. જો મેષ રાશિના લોકોના પ્રેમ સંબંધની વાત કરીએ તો મહિનાની શરૂઆતમાં થોડી કમજોર સ્થિતિ રહેશે. શનિ મહારાજની નજર પાંચમા ભાવ ઉપર હોવાથી તમારા પ્રેમની પરીક્ષા થશે.
જો તમારી આર્થિક સ્થિતિને જોઈએ તો આ મહિનો તમારા માટે મિશ્ર પરિણામ લઈ અને આવશે. આ મહિનો આરોગ્યના દૃષ્ટિકોણથી મધ્યમ રહેવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. મેષ રાશિના જાતકો, છઠ્ઠા ભાવમાં આખો મહિનો કેતુ મહારાજ વિરાજમાન રહેશે અને એના પરિણામ સ્વરૂપ આરોગ્ય થોડું કમજોર થઈ શકે છે, માટે આરોગ્યને લઈ અને સચેત આ મહિને રહેજો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિના જાતકોની. તો આ મહિનો વૃષભ રાશિના લોકો માટે અનુકૂળ રહેવાની સંભાવના છે, પરંતુ તમારે તમારા કાર્યક્ષેત્રમાં થોડી સાવધાનીઓ સાથે ચાલવું પડશે. એટલે કે તમારી કોઈની સાથે માથાકૂટ કે કહાસુની થઈ શકે છે તમારી નોકરીમાં, એના માટે થઈ અને તમારે સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. માટે કોઈની સાથે માથાકૂટ કરવાથી બચજો. કારકિર્દીના દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિનો સાવધાની રાખવાવાળો મહિનો છે. મહિનાની શરૂઆતમાં તમારી રાશિમાં ગુરુ મહારાજ વિરાજમાન છે અને દસમ ભાવમાં શનિ મહારાજ વિરાજમાન થશે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો આ મહિનાની શરૂઆત થોડી કમજોર રહી શકે છે. શુક્ર અને રાહુનો પ્રભાવ પાંચમા ભાવ ઉપર હોવાથી, પાંચમા ભાવમાં કેતુ મહારાજની ઉપસ્થિતિ હોવાથી તમે એમ તો અભ્યાસમાં બિલકુલ મન નહીં લગાડી શકો કે જરૂરત કરતાં વધારે મન લગાડશો. આ મહિનો પારિવારિક રીતે પણ ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે. વિષમ ભાવમાં શનિ મહારાજ આખો મહિનો વિરાજમાન રહેવાના છે, જેનાથી તમે તમારા કામમાં એટલા બધા વ્યસ્ત રહેશો કે પરિવારના લોકોને જરાક પણ સમય નહીં આપી શકો. જો તમારા પ્રેમ સંબંધની વાત કરીએ તો પાંચમા ભાવમાં વિરાજમાન કેતુ અને એના કારણે તમારી પ્રેમ સંબંધમાં ધોખાની સ્થિતિનો સામનો કરવો પડી શકે છે. એવું બની શકે છે કે તમને એવું લાગશે કે તમારા સાથી તમારાથી કંઈ છુપાવી રહ્યા છે અથવા તમારાથી દૂર જઈ રહ્યા છે, હવે એની તમારામાં રુચિ નથી. જો તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો આ મહિનો તમારા માટે બહુ સારો અને અનુકૂળ રહેવાની સંભાવના છે. આ મહિનો આરોગ્યની દૃષ્ટિકોણથી ઠીકઠાક રહેવાની સંભાવના દેખાઈ રહી છે. તો આ વિડીયો જોનારા કોઈ પણ જાતકો, તમારા લાગતા વળગતા જે કોઈની પણ મેષ અથવા વૃષભ રાશિ હોય તો એ લોકો સુધી આ વિડીયોને અવશ્ય પહોંચાડજો. અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.